ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે અમિતનગર ખાતે આવેલા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને ડેપ્યુટી મેયર અને સ્થાનિક નગર સેવકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભારતમાં શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના સન્માનમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો. વાસ્તવમાં આ દિવસે વ્યક્તિ અથવા વિદ્યાર્થીઓને ઘડવામાં અને સમાજમાં યોગદાન આપવામાં શિક્ષકોની મહત્વપૂર્ણ ભૂમિકાના સન્માનમાં ઉજવવામાં આવે છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે જેટલું કહેવાય એટલું ઓછું. તેઓ ફિલોસોફર, લેખક અને ભારતના બીજા રાષ્ટ્રપતિ પણ હતા. વિદ્યાર્થીઓએ તેમનું ઘણું સન્માન કર્યું અને વર્ષ ઓગણીસો ચોપનમાં તેમને ભારત સરકાર દ્વારા દેશનું સૌથી મોટું સન્માન ભારત રત્ન એનાયત કરવામાં આવ્યું. તેમના પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવા દર વર્ષે પાંચ સપ્ટેમ્બર એટલે કે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રથમ શિક્ષક દિવસ ઓગણીસો બાસઠમાં ઉજવવામાં આવ્યો હતો. તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો સિત્યોતેરમો જન્મદિવસ હતો. દર વર્ષે પાંચ સપ્ટેમ્બરે ઉજવવા પાછળ એક ખાસ કારણ છે. વર્ષ ઓગણી અઢારસો ને અઠ્યાસીમાં આ દિવસે સ્વતંત્રતા ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મ થયો હતો. તેઓ હંમેશા માનતા હતા કે દરેક વ્યક્તિએ શિક્ષણ પ્રત્યે સમર્પિત હોવું જોઈએ. તેમણે કહ્યું કે દરેક વ્યક્તિએ સતત શીખવાની વૃત્તિ જાળવી રાખવી જોઈએ, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અમિતનગર ખાતે આવેલા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે વડોદરા મહાનગરપાલિકાના સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશના મહાન સપૂત એવા શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો આજે જન્મદિવસ છે. વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા આજે અમિતનગર સર્કલ ખાતે એમના સ્ટેચ્યુ ઉપર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માન્ય સર્વપલ્લી રાધાકૃષ્ણનજીનો જન્મ અઢારસો અઠ્યાસીમાં તામિલનાડુમાં થયો હતો અને એમણે એમની જીવનની કારકિર્દી શિક્ષક તરીકે શરૂ કરી હતી. ભારત દેશમાં સર્વોચ્ચ જે સન્માન કહેવાય એવા ભારત રત્નના સન્માનથી એમને નવાજવામાં આવ્યા હતા અને તેઓએ રાષ્ટ્રપતિ તરીકે પણ ભારત દેશની સેવા આપી હતી. એવા સર્વપલ્લી રાધાકૃષ્ણનજીને આજના દિવસે હું નમન કરું છું અને પુષ્પાંજલિ અર્પણ કરું છું.